સત્તાધાર ધામના મહંત વિજય બાપુ પર તેમના ભાઈ દ્વારા વ્યભિચાર તેમજ મંદિરના વહીવટમાં કરોડો રૂપિયાના ગેરવ્યવહાર થયા હોવાને લઈને આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ મુદ્દે હવે સોશિયલ મીડિયા પર પણ ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે સોશિયલ મીડિયા પર સત્તાધારના મહંતને બદનામ કરતી એક ઓડિયો ક્લિપ વાયરલ કરનાર સામે કાર્યવાહી થાય તેવી માંગણી સાથે ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં તેમજ સુરત શહેર પોલીસ કમિશનરને અરજી કરવામાં આવી છે. આપા ગીગાની જગ્યા એટલે સત્તાધાર ધામ અને આ ધામના મહંત વિજય બાપુ પર વ્યભિચાર અને ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ તેમના મોટા ભાઈ દ્વારા લગાવવામાં આવ્યા છે. વિજય બાપુના મોટાભાઈ નીતિન ચાવડા દ્વારા વિજય બાપુ પર આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે વિજય બાપુ દ્વારા આશ્રમમાં જ રહેતી એક મહિલા સાથે ખાનગી રીતે લગ્ન કરી લેવામાં આવ્યા છે અને મંદિરના વહીવટમાં કરોડો રૂપિયાના વ્યવહારો કરવામાં આવ્યા છે. ત્યારે આ આક્ષેપને લઈને વિવાદ થયો છે. તો આ વિવાદ વચ્ચે સત્તાધારના મહંત મામલે સોશિયલ મીડિયા પર એક ઓડિયો રેકોર્ડ વાયરલ થયો છે, જેને લઈને મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. વસંત ચાવડા નામના વ્યક્તિ દ્વારા સત્તાધાર મામલે પોતાના સોશિયલ મીડિયા યુટ્યુબના પ્લેટફોર્મ પર સત્તાધાર ધામને લઈને અનેક એવા વિવાદિત ઓડિયો અપલોડ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ફરી એક વખત વસંત ચાવડા દ્વારા કોઈની વાતચીતનો ઓડિયો પોતાની યુટ્યુબ ચેનલ પર અપલોડ કરવામાં આવ્યો હતો અને વિવાદિત ઓડિયોને લઈને હવે સોશિયલ મીડિયાને કારણે આ તમામ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. આ વાયરલ રેકોર્ડિંગને લઈ ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન દ્વારા આ સમગ્ર મામલે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તો બીજી તરફ ક્ષત્રિય યુવા સંગઠન દ્વારા જય ટાંક દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આ સમગ્ર મામલે અરજી કરવામાં આવી છે. તો બીજી તરફ આ તમામ યુવાનોએ સાથે મળીને સુરત પોલીસ કમિશનરને પણ અરજી કરી છે.
નામ છે ભાવેશ ટાંક, ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન પ્રમુખ. છેલ્લા છ મહિનાથી હું જોઉં છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ વસંત ચાવડા કરીને છે એ સનાતન ધર્મ, સત્તાધાર ધામ અને સાધુ સંતોની ઉપર જે ટિપ્પણીઓ કરે છે, એ છ મહિનાથી તો માત્ર ને માત્ર ટિપ્પણીઓ કરે છે, આક્ષેપો લગાડે છે, પરંતુ એની પાસે કોઈ પુરાવા નથી. આને વાતને ધ્યાનમાં રાખીને ભૂતકાળની અંદર ગુજરાતના મુખ્યમંત્રીને અમે સુરતના કલેક્ટર મારફતે આવેદનપત્રો પણ આપેલા છે. જે અઢારે વર્ષનું આસ્થાનું પ્રતીક છે, દોઢસો વર્ષની જે દેહાણની જગ્યા છે, એ દેહાણની જગ્યાની જે અમારી ગુરુગાદી છે એને બદનામ કરવાના જે કાવતરા ઘડાઈ રહ્યા છે, એ કાવતરાની પાછળ કોણ છે, સત્તાધાર બચાવ સમિતિ કોણ છે, એ બધા જ અમે આવેદનપત્રની અંદર ઉલ્લેખ કરેલો હતો, પરંતુ હજી સુધી એમાં કોઈ નક્કર કાર્યવાહી થઈ હોય એવું અમને દેખાતું નથી. એટલે આજે સુરત કમિશનર કચેરી ખાતે અને કાપોદ્રા પોલીસ સ્ટેશનની અંદર અમે એક ફરિયાદ લઈને આવ્યા છીએ. ફરિયાદી છે જયભાઈ ટાંક. એ ફરિયાદની અંદર જે ઉલ્લેખ છે અને સીડીના માધ્યમથી જે અમે કાંઈ આધાર પુરાવા આપ્યા છે, પોલીસ તંત્રને એટલી પણ વિનંતી કરીએ, સનાતન ધર્મને બચાવવાવાળી સરકાર છે, સુરતની અંદર ગૃહમંત્રીનું રાજ છે, તો હું આપના માધ્યમથી વિનંતી કરવા માગું છું કે ભાજપની સરકાર સનાતન ધર્મને જો બચાવવા માટે આગળ આવતી હોય અને ભાજપના રાજની અંદર રામ મંદિર બનતા હોય અને આ રામને નામ ઉપર કલંક કલંક લગાવવા આવા વ્યક્તિઓ સામે કાર્યવાહી કરવામાં આવે. સત્તાધાર ધામ બદનામ થાય છે, સનાતન ધર્મ પહેલાં તો બદનામ થાય છે અને સાધુ સંતોને બદનામ કરવાના જે આવા વિઘ્ન સંતોષી લોકો છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવાની ગુનાહિત જે કૃત્ય છે એ કૃત્યને પર્દાફાશ કરવામાં આવે એવી જ રજૂઆત અને એવી જ ફરિયાદ અમે લઈ આજે કાપોદ્રા પોલીસ સ્ટેશનના પીઆઈને મળ્યા હતા.